Good morning, praise the Lord. પ્રભુ ઈસુની સ્તુતિ થાવ. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપને ક્ષેમ કુશળ થાવ. પરમેશ્વર સિયોનમાંથી તમને આશીર્વાદ આપો. પ્રભુ પોતાના મુખનો પ્રકાશ તમારા પર પાડો અને પ્રભુ તમને આશીર્વાદિત કરો. આજનો દિવસ તમારા માટે, તમારા કુટુંબને માટે ખૂબ જ આશીર્વાદિત થાઓ. પ્રભુને ઓળખવાનો અને તેમને માન મહિમા આપવાનો દિવસ થાઓ. હાલેલુયા. આજનું વચન રોમનોને પત્ર તેનો છઠ્ઠો અધ્યાય અને ત્રેવીસમી કલમમાંથી લેવામાં આવ્યું છે. કેમ કે પાપનું વેતન મરણ છે. ઘણા અનુવાદમાં મુસારો જ. કેમ કે પાપનું વેતન મરણ છે, પણ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તને આશરે દેવનું કૃપાદાન અનંત જીવન છે. આ એક કલમ એ જીવન અને મરણ વિશે વાત કરે છે. કેમ કે પાપનું વેતન અથવા મુસારો મરણ છે. અને રોમનોને પત્ર તેનો ત્રીજો અધ્યાય અને દસમી અને ત્રેવીસમી કલમ એવું જણાવે છે, સઘળાએ પાપ કર્યું છે, સઘળા દેવના મહિમાથી અધૂરા છે, કોઈ ન્યાયી નથી, એક પણ નથી, ઈશ્વરને શોધનાર એક પણ નથી. આદમે અને હવાએ પાપ કર્યું અને એ પાપી સ્વભાવ મનુષ્ય જાતમાં આવ્યો અને ત્યારથી લઈને માણસ પાપ કરતું આવ્યું છે. ઈશ્વરને ન ગમતા, પ્રભુને ન પસંદ પડતા કામો, પરમેશ્વરની આજ્ઞાઓનું ઉલ્લંઘન, પરમેશ્વરની વિરુદ્ધમાં બળવો, અવિશ્વાસ, અને આ બધા જ પાપોનું વેતન અથવા તો કમાણી અથવા તો શિક્ષા એ પરમેશ્વરના વચન પ્રમાણે મરણ છે. પરમેશ્વરે આદમને પણ કહ્યું હતું, તું જ્યારે આ વાડીમાંનું ભલા ભૂંડાનું વૃક્ષ પરનું ફળ ખાશે તે દિવસે તું મરશે જ મરશે. મરણ એ કેવળ શારીરિક મરણ નથી. બાઇબલ આપણને ત્રણ પ્રકારના મરણ વિશે જણાવે છે. એક શારીરિક મૃત્યુ, જેમાં શરીર અને આત્મા એ જુદા પડે છે. જ્યારે શરીરમાંથી આત્મા પ્રાણ નીકળી જાય છે ત્યારે વ્યક્તિનું શરીર એ નિર્જીવ બની જાય છે, જે શારીરિક મૃત્યુ છે, ફિઝિકલ ડેથ. બીજું મૃત્યુ છે એ આત્મિક મૃત્યુ છે. આત્મિક મૃત્યુ, યસ. અને જ્યારે એક વ્યક્તિ પાપ કરે છે, પરમેશ્વરથી દૂર થઈ જાય છે, ત્યારે પરમેશ્વર સાથેનો તેનો રિલેશન, પરમેશ્વર સાથેના તેના સંબંધો એ કટ થઈ જાય છે. આદમ જ્યારે પાપ કરે છે ત્યારે તરત તે મરણ પામતો નથી, પણ તે ઈશ્વરની ઉપસ્થિતિમાંથી તેને હાંકી કાઢવામાં આવે છે. પરમેશ્વરની પ્રેઝન્સમાંથી તેને દૂર કરી દેવામાં આવે છે. એ રિલેશન તૂટી જાય છે અને એ સ્પિરિચ્યુઅલ મરણ છે, આત્મિક મરણ. અને ત્રીજું મરણ ઇટર્નલ ડેથ, અનંતકાળનું મૃત્યુ, અને કે જ્યાં માણસને હંમેશાને માટે હંમેશાને માટે તેના પાપના કારણે અનંતકાળના અગ્નિમાં, જેનો અગ્નિ કદી હોલવાતો નથી, જેનો કીડો કદી મરતો નથી, એવી એક જગ્યા કે જ્યાં ઈશ્વર નથી અને જ્યાં પ્રભુની હાજરી નથી, ત્યાં માણસને નાખી દેવામાં આવશે. પરમેશ્વરનું વચન કહે છે પાપનું વેતન મરણ છે. પણ આપણા માટે જે મોટી આશા છે એ તો એ છે, એ કલમના આગળના ભાગમાં આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તને આશરે ઈશ્વરનું કૃપાદાન અનંત જીવન છે. પરમેશ્વર નથી ચાહતા કે તેના સ્વરૂપ અને પ્રતિમામાં બનાવેલા લોકો નર્કમાં જાય. નર્ક પરમેશ્વરે આપણા માટે નથી બનાવ્યું. નર્ક એ તો શૈતાન અને પતિત થયેલા દૂતોને માટે તૈયાર કરવામાં આવેલી જગ્યા છે. પરંતુ શૈતાન માણસોને ભરમાવીને, પાપમાં પાડીને, ગમે તેમ કરીને મોટી સંખ્યામાં માણસોને નાશમાં લઈ જવા માગે છે, અનંતકાળના મૃત્યુ તરફ લઈ જવા માગે છે. પરંતુ આપણા પરમેશ્વરે બહુ અજાયબ એવી યોજના આપણા માટે બનાવી કે આપણે મરણમાંથી નીકળીને જીવનમાં આવીએ. અને એટલા માટે પરમેશ્વરે પોતાના વાલા પુત્ર પ્રભુ યેસુ ખ્રિસ્તને આ દુનિયામાં મોકલી આપ્યા અને આપણા પાપોને વતી, અપરાધોને વતી પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે વધસ્તંભ પર મરણ પામ્યા. એ સારું કે જે કોઈ ખરા હૃદયથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર, તેમના મરણ પર, તેમના બલિદાન પર, તેમના પુનરુત્થાન પર વિશ્વાસ કરે અને પાપોની કબૂલાત કરે, એ વ્યક્તિ ઉપર પરમેશ્વરની કૃપા થાય અને વ્યક્તિ મરણમાંથી નીકળીને જીવનમાં આવે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, માર્ગ, સત્ય તથા જીવન હું છું, મારા આશ્રય વિના કોઈ બાપની પાસે આવતું નથી. ઈશ્વર પિતા પાસે જવા માટે, અનંતકાળનું જીવન પ્રાપ્ત કરવા માટે આપણને એકમાત્ર રસ્તો આપવામાં આવ્યો છે ને છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત. આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તને આશરે ઈશ્વરનું કૃપાદાન અનંત જીવન છે. પ્રભુની સ્તુતિ થાઓ. આપણા માટે આ વ્યવસ્થા ઉપલબ્ધ છે.
અને એટલા માટે આપણે નરકમાં નહીં જઈએ જો આપણે ખરા હૃદયથી પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીને આપણા જીવનો તેમને અર્પણ કરીશું. હાલેલુયા, પ્રભુની સ્તુતિ થાવ. અને એટલા જ માટે રોમનો આઠ તેની પહેલી કલમ કહે છે, એ માટે જેઓ ખ્રિસ્ત ઈસુમાં છે તેઓને હવે દંડાજ્ઞા નથી, શિક્ષા નથી. પ્રભુની સ્તુતિ થાવ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે આપણી અંદર જીવન રાજ કરે છે, પરમેશ્વરની કૃપા રાજ કરે છે. હા, આ પૃથ્વી ઉપરના જીવનમાં છીએ ત્યારે અને ઘણીવાર એ પાપી સ્વભાવ આપણા ઉપર વિજય મેળવવાનો પ્રયત્ન કરે છે, અને પરંતુ આપણે પ્રભુ ઈસુના બાળકો છીએ માટે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરનારા લોકો છે માટે પાપને આપણા જીવન પર હાવી ના થવા દઈએ. જો એવો કોઈ પણ પાપ, એવો કોઈ પણ પાપી સ્વભાવ તમારા જીવનની અંદર રાજ કરવાનો પ્રયત્ન કરે તો તરત એ પાપ કબૂલ કરો, પસ્તાવો કરો અને પ્રભુને આધીન થાઓ. પ્રભુની કૃપા પ્રાપ્ત કરો, પ્રભુનું સામર્થ્ય પ્રાપ્ત કરો કે પરિસ્થિતિઓ પર તમે વિજય પ્રાપ્ત કરી શકો. અને પ્રભુ ચોક્કસ તમારી સહાયને મદદ કરશે, કેમ કે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા આપણને જે કૃપાદાન આપવામાં આવ્યું છે અનંત જીવનનું છે. આપણે અનંત જીવનને ધ્યાનમાં રાખીને જીવનારા લોકો છીએ. પ્રભુની સ્તુતિ થાઓ. આજનો દિવસ પણ તમે અનંતકાળને ધ્યાનમાં રાખીને જીવો. પ્રત્યેક દિન તમે અનંતકાળને ધ્યાનમાં રાખીને જીવો. આખું વર્ષ તમે પ્રત્યે અનંતકાળને ધ્યાનમાં રાખીને જીવો અને પરમેશ્વર ચોક્કસ તમારા પર કૃપા કરશે, તે તમને આશીર્વાદિત કરશે. પ્રભુ આ વચનો સમજવાને માટે તમારી સહાય અને મદદ કરે. Hallelujah. God bless you.